ખેડૂત ભાઈઓ, આપ સૌને જય જવાન, જય કિસાન, જય જગત. આજે તમારી સામે આ વિડીયોના માધ્યમથી એક સંદેશો આપવો છે કે બે હજાર દસ અગિયારમાં જામનગર જિલ્લાને પાયલોટ પ્રોજેક્ટ કાઉન્ટ કરી અને જે રીતે જમીન માપણી કરવામાં આવી છે અને આ જમીન માપણીમાં ભૂલો છે એવું બે હજાર ચૌદ પંદરમાં જ્યારથી જાહેર થયું છે ત્યારથી અત્યાર સુધીમાં સરકારે અગિયાર વર્ષમાં અગિયાર વખત મુદત વધારો કર્યો છે કે જમીન માપણીમાં ભૂલ સુધારણા અરજી. શરૂઆતમાં બે ત્રણ હજાર અરજીઓ હતી, ધીરે ધીરે જામનગર જિલ્લામાં વધીને અત્યારે પચાસ હજાર કરતાં પણ વધારે ખેડૂતોએ અરજીઓ કરી દીધી છે. કેટલાય ખેડૂતોની અરજીઓ દફતરે થઈ છે, કેટલાય ખેડૂતોની અરજીઓમાં માપણી શીટ બનાવીને રાખી દીધી છે. પણ હું દાવા સાથે કહું છું કે જામનગર જિલ્લાના એક પણ ખેડૂતની અરજીના આધારે એક પણ ખેડૂતનું એના ગામના નકશાની અંદર અસર આપેલી નથી. મારો કહેવાનો મતલબ એ છે કે આ જમીન માપણી જ્યાં સુધી રદ ન થાય ત્યાં સુધી એમાં સુધારાનો કોઈ અવકાશ નથી. અત્યારે હું નાઈ નીકળો, આ તો ટી શર્ટ પહેર્યું છે, કદાચ શર્ટ હોય અને એક બટન આડું અવળું દેવાય તો બધા બટન ખોલીને દેવા પડે, એવી જ રીતે જમીનની પણ પરિસ્થિતિ છે. એટલે જામનગર જિલ્લામાં કોઈ ખેડૂત એવો નહીં હોય કે એનું ખેતર બરાબર છે. એટલે આપ સૌને વિનંતી છે કે કોઈ વેમમાં રહ્યો નહીં. જમીન માપણીમાં સો એ સો ટકા ભૂલ છે. આવું જામનગરના કાલાવડ તાલુકાના પીપર ગામનો જે રિપોર્ટ આવ્યો છે, દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના સામોર ગામનો જે રિપોર્ટ છે, આ રિપોર્ટ મુજબ પચાસ ટકા આ શું કહેવાય કબજા ઓલધોમ થઈ ગયું છે, ચોપન ટકા ક્ષેત્રફળમાં ફેરફાર છે અને આકૃતિ નકશામાં સો એ સો ટકા ફેરફાર છે. આવું સરકારે પોતે સર્વે કરી અને સાબિત કરી દીધું છે. તો આપણે શું કામ વેમમાં રહીએ છીએ? એટલે આ જમીન માપણીના પ્રશ્ને દ્વારકા જિલ્લામાં બે મહિના સતત રખડી અને એક મોટું સંમેલન કરી અને લગભગ વીસ પચીસ હજાર ખેડૂતોએ અરજી જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવામાં આવે તેવી અમે કલેક્ટરને આપી છે. આ જ મુહિમ આવનારા દિવસોમાં જામનગરમાં કરવી છે. એટલે અમે એના માટેની એક લડાયક ખેડૂત આગેવાનો, લડાયક ખેડૂત પુત્રોની મીટિંગ આવતી ત્રેવીસ તારીખે રવિવારે બપોરે ત્રણ વાગે લીમડા લાઈન જામનગર ખાતે રાખી છે. તો જમીન માપણીના પ્રશ્ને જે કોઈ ખેડૂતો લડવા માગતા હોય, સાથ સહકાર આપવા માગતા હોય, એવા તમામ ખેડૂતોને અમે આહવાન કરીએ છીએ, આમંત્રણ આપીએ છીએ, વિનંતી કરીએ છીએ કે આવો આપણે સૌ સાથે મળી અને ત્રેવીસ તારીખે બપોરે ત્રણ વાગે રવિવાર લીમડા લાઈન ખાતે એકઠા થઈ અને આગળની લડાઈ કેવી રીતે કરવી એનું આયોજન કરીએ. એટલે આપ સૌને ત્રેવીસ તારીખે બપોરે ત્રણ વાગે લીમડા લાઈન ખાતે પધારવા આમંત્રણ આપીએ છીએ. ધન્યવાદ. જય જવાન, જય કિસાન.